મારું નામ સંજય બાબુ બારૈયા. હું ઠાકોર સમાજમાંથી આ ક્ષત્રિય સમાજને ટેકો આપું છું અને જે પરસોત્તમ રૂપાલા બોલી ગયા, અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ.
હર્ષુખભાઈ દેવજીભાઈ પટેલ, પાટીદાર સમાજમાંથી આવું છું અને જે કાંઈ આ પરસોત્તમભાઈ જે બોલ્યા એના વિરોધમાં ક્ષત્રિય સમાજનું જાહેર આમંત્રણ ટેકો આપું, સમર્થન આપું છું.
હું ગામ ખોખરી, પડધરી તાલુકો, જિલ્લો રાજકોટ, દાનાભાઈ ટપુભાઈ સોલંકી, મણિકર સમાજમાંથી હું આવું છું, દલિત સમાજમાંથી હું આવું છું. અને રૂપાલા સાહેબ જે બોલ્યા એ ખૂબ જ દુઃખદ ઘટનાની વાત છે કે આવું કોઈ બેન દીકરી ઉપરથી આવી લાગણીપૂર્વક આવું ન બોલાય. અને આપ તો મંત્રી સાહેબ છો, તો જેથી કરીને વિચાર કરાય કે આ શું બોલું છું. અને ક્ષત્રિય સમાજને જો આવું બોલ્યો તો નાના, અમે નાના માણસો ક્યાં જાય? કદાચ તમે આવું ક્ષત્રિય સમાજને જો આવું બોલી શકતા હો તો અમે તો નાના માણસો થઈ, તો નાના માણસોને અમે તો ક્યાં જાય? જો આવું તમે એની હારે જો ટિપ્પણી આવી કરી શકતા હો તો નાના વખત તો તમે જીવવા જ દીધો એમ નથી. એટલે ખરેખર આ ભાજપ સરકારને લાયક જ નથી. હું તો એમ કહું છું, ભાજપ સરકારને રૂપાણી સાહેબ લાયક નથી. ભલે તમે એ બધા કહેતા હોય લાયક છે, પણ એ હવના રોટલા શેકવા માટે છે, બાકી આ લાયક નથી.
એનો વિરોધ કરી ક્ષત્રિય.
અને આનો સખત ને સખત અમે વિરોધ કરીએ છીએ. અને અમે દલિત સમાજમાંથી આવું છું અને તમે સમાજ અમારી તમામ અમારી સાથે છે અને અમે ક્ષત્રિય સમાજને જાહેર ટેકો આપીએ છીએ કે મતદાન તો અમે રૂપાલા સાહેબની અને ટિકિટ તો ખેંચવી જ પડશે, કારણ કે અમે ક્ષત્રિય સમાજ જેમ કરશે એમ જ અમારે હાલવાનું. કેવી રીતે કે અમે ગામમાં રહેલા છે અને ખોટું છે એટલા માટે. જો ક્ષત્રિય સમાજનું ખોટું હોત તો અમે ના ટેકો આપત. જય હિન્દ, જય ભારત.